તો હેલો મિત્રો, આજે બજારમાં સોનાના ભાવ પાછા ફર્યા, નોંધપાત્ર ઘટાડો. સોના અને ચાંદીના દાગીના બનાવવા માંગતા લોકો માટે અહીં કેટલાક સારા સમાચાર છે, જેમાં ભારતીય બુલિયન બજાર અનુસાર આજના સોના અને ચાંદીના ભાવમાં શું સ્થિતિ. મિત્રો, જે તમે જાણો છો તેમ છેલ્લા બે અઠવાડિયાથી સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. તેમાં છેલ્લા પંદરક દિવસની અંદર ચાંદીમાં પ્રતિ એક કિલોએ ચાલીસ હજાર રૂપિયાથી વધારે ઘટાડો થઈ ચૂક્યો છે અને સોનામાં પ્રતિ દસ ગ્રામે દસ હજારથી લઈને વધારે ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. ત્યારે દિવાળી પછી સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો ચાલુ રહ્યો હતો. જો તમે લગ્ન પ્રસંગ માટે સોના અથવા ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ આ વિડીયો માત્ર તમારા માટે અને વિડીયો અંતપૂર્વ જોજો, જેથી તમને આખા સોના ચાંદી બજારની વિસ્તૃત માહિતી મળી જાય. ત્યારે અમે આ ઘટાડા પાછળના વાસ્તવિક કારણો સમજાવશું અને નિષ્ણાંતોનું મંતવ્ય શું છે. લગ્ન જેવા શુભ પ્રસંગોમાં ધારણા ધારતા લોકો માટે સોના અને ચાંદીના દાગીના બનાવવાનો યોગ્ય સમય કયો છે? છેલ્લા અઠવાડિયાથી સોનાના ભાવ સતત કેમ ઘટી રહ્યા છે? સાથે જ અઢાર કેરેટ સોનું, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના ભાવ આજે કેવા ચાલી રહ્યા છે અને એક કિલો ચાંદીના ભાવ કેવા છે તેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે હાલ આજે ચાંદીના ભાવમાં કેવો ઘટાડો થયો, સાથે જ એમસીએક્સ બજાર અનુસાર આજે ચાંદીના ભાવ કેવા છે તે જાણીએ. તો જે ભાવ આપણે જીએસટી સહિત આપેલા છે, જેમાં આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ બારસો રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ પંદરસો રૂપિયા, તો સો ગ્રામ ચાંદીનો ભાવ આજે પંદર હજાર રૂપિયા હતા. તો એક કિલો ચાંદીના ભાવ આજે એક લાખ પચાસ હજાર રૂપિયા હતા. આજે ચાંદીના ભાવમાં ફરી થોડો ઘટાડો થયો હતો અને જોકે છેલ્લા પંદરક દિવસથી સામાન્ય ઘટાડા થઈ રહ્યા છે ને ચાંદીમાં પ્રતિ એક કિલોએ ચાલીસ હજાર રૂપિયા જેટલું સસ્તું થઈ ગયું હતું. તો ચાલો જાણીએ કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે મોંઘું. છેલ્લા કેટલાક દિવસોમાં બજારોમાં અનેક સમાચારો આવ્યા છે, જેમાં કેટલાક વાત કરે છે કે ચીનમાં સોનાનો કરનો ફેરફાર થયો છે, જ્યારે કેટલાક એમ કહે છે કે ભારતમાં આયાત ડ્યુટીના નાના ફેરફારો કરવામાં આવ્યા છે. પરંતુ ચાલો આપણે સોનાના ભાવ પરમાં ફેરફારોની અસરનું વિશ્લેષણ કરીએ તો યુનાઇટેડ સ્ટેટ અને વેનેઝુએલા વચ્ચે ફરી એકવાર તણાવ ઊભો થયો છે, જેના કારણે સોનાના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ફેરફારો થયા હતા. સાથે જ તાજેતરમાં ચીનના સોનાની ખરીદી પર જે તેર ટકા કર મુક્ત નાબૂદ કરાઈ હતી, છે. ત્યાંથી લોકો હવે મુક્તિનો ફાયદો લઈને ઓછા ભાવે સોનું ખરીદીને પછી તે વિદેશમાં વેચાણ કરતા. હવે આ મુક્તિ સાથે ચીનમાં પણ સોનાના ભાવ વધુ મોંઘું થઈ રહ્યું છે, જેથી આગામી સમયમાં વૈશ્વિક બજારમાં પણ સોનાની માંગમાં થોડો ઘટાડો આવે તેવી ધારણા છે ને ભાવમાં થોડો ઘટાડો પણ થઈ શકે છે. ભારત સરકારના દર પંદર દિવસે કસ્ટમ મૂલ્યમાં ફેરફાર થાય છે. આ વખતે સોના માટે બસો તેત્રીસ અને ચાંદી માટે પાંચસો સિત્તેર રૂપિયા જેટલો ઘટાડો આવ્યો હતો. જોકે આ કંઈ નવું નથી, આ દર પંદર દિવસે એક નિયમિત અપડેટ છે. તેની અસર નિયમિત અને છૂટક ભાવો પર લાભદાયક થતી હોય છે. જોકે ઝવેરીઓ કે સામાન્ય ગ્રાહકોને ગભરાવાની જરૂર નથી. આગામી સપ્તાહે ઘણી મોટી આર્થિક ઘટનાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમ કે યુએસ આઈએસએમ ઉત્પાદન ડેટા અને ઉપર ફેડરલ રિઝર્વના ભાષણો અને બેંક ઓફ ઇન્ડોનેશિયાના વ્યાજદરનું નિર્ણય. જો આ બધા નિર્ણયોમાં શું સ્થિતિ જોવા મળી શકે, આ બધા નિર્ણયોમાં કેવા સમાચાર આવે છે, જો સમાચારમાં ફેરફાર થશે તો સોના ચાંદીના બજારમાં પણ ફેરફાર જોવા મળશે. આ ફેરફારો દરરોજ જોવા માટે અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં છેલ્લા એક અઠવાડિયાની અંદર બાર ટકા જેટલો ઘટાડો થયો છે, તો ચાંદીની અંદર પંદર ટકા જેટલો ઘટાડો નોંધાયો હતો. હવે આપણે સોનાના અઢાર કેરેટ સોનાના ભાવ, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ પ્યોર ગોલ્ડના ભાવની વાત કરીએ, જેમાં અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ આજે નવ હજાર સાતસો ને બ્યાસી રૂપિયા હતા. ત્યારે આઠ ગ્રામ સોનું હોય તો તેના ભાવ અઠ્યોતેર હજાર બસો ને છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનું એટલે કે એક તોલાના ભાવ સત્તાણું હજાર આઠસો ને વીસ રૂપિયા છે. ત્યારે સો ગ્રામ સોનું હોય તો તેના ભાવ નવ લાખ અઠ્યોતેર હજાર બસો રૂપિયા બોલાતા હતા. હવે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ એક ગ્રામ હોય તો તેના ભાવ અગિયાર હજાર સાતસો ને ઓગણએંસી રૂપિયા. આઠ ગ્રામ સોનાના ભાવ ચોરાણું હજાર બસો સન્નું રૂપિયા. દસ ગ્રામ સોનાના ભાવ એક લાખ સાત હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. ત્યારે સો ગ્રામ સોનાના ભાવ અગિયાર લાખ અઠ્યોતેર હજાર રૂપિયા બોલાય છે, જેમાં આજે સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે વધારો કરવામાં આવ્યો હતો. હવે આપણે ચોવીસ કેરેટ પ્યોર ગોલ્ડના ભાવની વાત કરીશું. જ્યારે પ્યોર ગોલ્ડ ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો તેમાં આજે ત્રણ ટકા જીએસટી સમેત ભાવની વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામના ભાવ એકસો ને અગિયારસો ને સત્યોતેર રૂપિયા હતા. ત્યારે આઠ ગ્રામ સોનાના ભાવ સન્નું હજાર એકસો ને સાસઠ રૂપિયા હતા. દસ ગ્રામ સોનાના ભાવ આજે એક લાખ એકવીસ હજાર સાતસો રૂપિયા હતા. ત્યારે સો ગ્રામ સોનું હોય તો તેના ભાવ આજે બાર લાખ સાતસો રૂપિયા જોવા મળ્યા હતા. ત્યારે આગામી સમયમાં આ બજારની સ્થિતિ દરરોજે દરરોજ જોવા માટે ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો બસ આજના સોના ચાંદીના બજાર ભાવમાં આટલું જ.